એમાંથી તમે આટલી નીકળ્યા હતા કાલ?
ઓ મને કર્યો તો
શેડું તમે વાગતા નહીં તે
એ આજે ખુલ્લું જ પડ્યું હે.
એટલે તમે ખુલ્લું રહેશે એટલે
માં ગાયો આવે રોજ એટલે
અમારે બગાડ કરી છે ખેતરમાં.
એમાં એવું થઈ ગયું, અમારે ખવડાવવું ને તમારે ખવડાવવાનું, શું હતો
હવે બગાડ થાય એનું પણ
તમારે ઘેર રાખવાનો બગાડ થાય.
યાર તમે મોટા હો નકર તમારે બિહાર ભમાઈ દઉં.
તમે એવું ભમાઈ હેડ હેડ નહીં થાપે બેટા બેટા નેહરી જાય હોય.
એટલે યાર તમે હજુ કહું તમે ભમાઈ દઈ તમને.
આ જોયું હે, આ જોયું હે, એક પડશે ભૂ લઈને
શું કરી લ્યો એટલે માપમાં રે થોડું, નકર તમને પડશે.
નહીં રે,
આ તો તમે મોટા હોય એટલે શરમ ભરું તમારી પડશે પછી.
નહીં રે તો
મારી ભૂલ થઈ જાય કે બાજી મારી ભૂલ થઈ જાય, અમે નહીં કહું કદી. પણ તો હું બદલું લઈ
જો મારું ખેતર જોવા જવું, જો રિટર્નમાં દેખાણો નહીં તો ભાગી નાખીશ.
હું નહીં દેખો, જતો રહે.
જોવું ને. એ લવજી, લાકડું ચોઈ લઈને આયા?
બોલો બેલંબા.
આ લાકડું ચોઈ લઈને એમ કહું.
આ તો મારા લેબડા નેચર થરમ પડી રહ્યું તું, તો અવાજ તું મૂકો, લાવો ભેંસનો કિલો કરવા લઈ જાઉં.
આ લાકડું આ લાકડું તો મારું હે.
શું લાકડું તમારું હ?
આ આમાં શેઠાનું લાકડું મને ના ઓળખું?
જોવાને બકાવાની વાતો કર્યા.
એટલે મિલોનિયા તમે અમારું હ, બટણી ના કર્યો સોનું મોનું. મેઠિયા પૂછ્યા જો ચો રમાડો તો હજી દવાખાનામાં પડ્યો હ.
એ તો મેઠું, એ તો મેઠાલાલ હતા. આ કોણ છે?
તમે એવું લાયા તે ત્યાં લાકડું મેલે આમ કરોડો.
આ લવજી લાલી. એ જાને ભાઈ હોયથી બે મો તો તારા ઘરનું.
એટલે હેડ ના ભાઈ હેડવાન કર, હેડવાન કર આમ સોની મોની.
એ જાને મને જવા દે માસી.
એટલે હેડ ના લે સોની મોની કઈ નહીં વાત. ઉભું થાય, લાકડું મેલે પેલું હેડ ઉઠ ઉઠ આમ
બે માં બા મેલ્યો, મારી ભૂલ થઈ ગઈ.
તો મેલવા જય લાયા તો મેલે હેડ હેડ ઉઠ. આયા છે જો કે બાપડા હળગો તમે ચૂલામાં પેહી પેહી ના હોય તો લાકડા.
બે માં બા મારે મારે ભૂલ થઈ ગઈ.
હેડો વળી હેડો. આઈ ગયા બાપના બગીચામાં લેવા. હેડો હેડો, બાપના બગીચામાં પડ્યા હોય. કઈ લાયા તો બોલ હેડ.
બે માં બા વહીથી લાવ્યો તું.
અમે દે સોનું મોનું હેડો આમ. શાંતિ મેલો હરખું મેલ. આમ આમ પડશે ને કામ હમણાં હબમ હબમ કરતી. આ જ્યાં તૈડા છે નાખા લે આમ હરખું હરખું નાખ લે, હરખું નાખો હરખું મેલ.
આ મારી તારું લાકડું.
કેવું હતું મેલ, વાયર તોડી નાખે હરખા મેલ આમ.
એમ હવે આડ્યો આડ્યો હવે પેલામાં હવે ફટક્યો ને તો ઘરે આવીને મારી.
સારું ભેમા, હવે તારો બદલો લઉં છું.
એ તું મારા ઈંડા ને અધરો ચમ લઈ લે.
હરગા લઈ જાવ લે.
એટલે તને પૂછી લીધો તી. મુક મુક અધરો મુક, હા ખબર નહીં પડતી. હા હા લાય આમાં પણ આમ તા ભેમલા બોલાઈ છે.
પણ ગઈ છે.
લે શું થયું?
બે બાબા, હું પેલા ચેલાએ માર્યો.
ચમ
તમે કોઠિયો લેતો તો હરગાવા.
તે ખેપટાઈ મારે તને?
ઓવા.
લે હેડ હેડ બુડા, ઉભો રે, બોઠું બોઠું લઈ લઉં. લે
એ પેલો તીન ડોહા લઈને આવે લે.
હવે તને મારતું છે બુડા. એ ખપટા ઉતર.
બે માં મને મારે તો
કોને મારે તો?
હા થાપા મેં કરી ગયા કઈ આટલા. એમાં બા તમને ઊંચ પગાર કીધું તું અને.
એટલે હું પગો બોલ્યો તો મને તારું આખા ડેટકા જેવું આખું ખાનદાન.
ના, હું તો નહીં બોલ્યો. હું મારા ઈંડા અધરા લેતો તો એટલે એવું કરું હું.
આ તમે એવું થાય છે છોકરું ને એનું આ ભૂલથી અડ્યું છે.
એટલે તું બહુ દાદાગીરી ના કરે. હવે દોઢ ફૂટ કે ઊંટિયા તો બાપ.